સુરત રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર 2, 3 અને 4 બંધ થવાના હોય, ઉધના રેલવે સ્ટેશન પર ટ્રેનો ડાયવર્ટ કરવાની વાત ચાલી રહી હોય, જેના વિરોધમાં સુરત કોંગ્રેસ દ્વારા નાયબ રેલવે પોલીસ અધિક્ષકને રજૂઆત કરાઈ છે. ટૂંક સમયમાં સુરત રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર 2, 3 અને 4 બંધ થવાના છે, જેથી બધી જ ટ્રેનોને ઉધના રેલવે સ્ટેશન પર ટ્રેનોને ડાયવર્ટ કરવામાં આવશે. અત્યારે ઉધના રેલવે સ્ટેશન ટ્રાફિક વ્યવસ્થા ખૂબ જ ચિંતાજનક છે અને ટ્રેનો ડાયવર્ટ થાય પછી વ્યવસ્થા અત્યારથી જ ખરાબ થઈ ગઈ જશે, કેમ કે ઉધના રેલવે સ્ટેશન પર એન્ટ્રી અને એક્ઝિટ માટે એક જ ગેટ છે અને ભવિષ્યમાં કોઈ મોટી ઘટના સર્જાય તો એના માટે શું? ત્યારે સુરત શહેર કોંગ્રેસ પ્રમુખ ધનસુખ રાજપૂતની આગેવાનીમાં સુરત પશ્ચિમ રેલવેના નાયબ પોલીસ અધિક્ષકને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ છે.
સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા સુરત રેલવે સ્ટેશન પર જે આવનારી ટ્રેનો છે તે બધી ડાયવર્ટ કરીને ઉધના રેલવે સ્ટેશન પર એ લોકો લઈ જનાર છે. સુરત રેલવે સ્ટેશન પર લગભગ 1.25 લાખ જેટલા મુસાફરોનું સીધું શિફ્ટિંગ ઉધના રેલવે સ્ટેશન પર થઈ રહ્યું છે અને એ જે શિફ્ટિંગ થવાથી ત્યાં આગળની જે સમસ્યાઓ છે, મુસાફરોને અવર જવરની વ્યવસ્થા, ટ્રાફિકની વ્યવસ્થા, ત્યાં આગળ જો આ જે મુસાફરો છે તેમને આવવા જવાની વ્યવસ્થા માટે બસની વ્યવસ્થા કરી છે કે કેમ, ત્યાં આગળ સુરતનું જે રેલવે સ્ટેશનની આગળનું જે પટાંગણ છે તે પ્રમાણેનું ત્યાં નથી અને સાંકડી ગલી જેવું છે અને એમાં કઈ રીતે તમે આટલા મોટા પાયે આ જે મુસાફરો છે તેનું વહન કરશો, તે બાબતનું ધ્યાન દોરવા માટે આજરોજ સુરત શહેર કોંગ્રેસ સમિતિએ એમને એક જાગૃત થવા માટે એમને આગોતરું વ્યવસ્થા કરવા માટેનું એક આવેદનપત્ર અમે આપ્યું છે.
સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા રેલવે સત્તાધીશોને આવેદનપત્ર આપવા ગયા તો મોટી સંખ્યામાં કોંગ્રેસીઓ જોડાવા પામ્યા છે. Bureau report, G24 news.